લોકસભાની આગામી ચૂંટણીના તબક્કા માટે ચૂંટણી પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે, ત્યારે ભાજપના સ્ટાર પ્રચારકોમાંથી એક અમિત શાહ આજે ઉત્તર પ્રદેશ અને બિહારમાં ચૂંટણી સભાઓ કરશે. તેઓ આજે ઉત્તર પ્રદેશમાં બે અને બિહારમાં એક જનસભા કરશે. સૌ સૌપ્રથમ તેઓ અલ્હાબાદ લોકસભા બેઠક માટે ભાજપના ઉમેદવાર નીરજ ત્રિપાઠીના સમર્થનમાં જનસભા કરશે. ત્યારબાદ જૌનપુરના મછલી શહેર લોકસભા બેઠક માટે ભાજપના ઉમેદવારના સમર્થનમાં ચૂંટણી સભા કરશે. યુપી પછી તેઓ બિહાર જશે, જ્યાં તેઓ પશ્ચિમ ચંપારણ બેઠક માટે ભાજપના ઉમેદવાર ડોક્ટર સંજય જયસ્વાલના સમર્થનમાં મતદાનની અપીલ કરશે. તો બીજી તરફ ભાજપના અન્ય સ્ટાર પ્રચારક જેપી નડ્ડા આજે હરિયાણામાં પ્રચાર કરશે. સૌપ્રથમ તેઓ કૈથલમાં જનસભા કરશે અને ત્યારબાદ કરનાલના પ્રબુદ્ધજન બેઠક કાર્યક્રમમાં હાજરી આપશે. ત્યારબાદ તેઓ મહિલા મોરચા સંમેલનમાં ભાગ લેશે. સાથે જ યોગી આદિત્યનાથ આઝમગઢ, લાલગંજ, જૌનપુર, પ્રતાપગઢ અને ફૂલપુર અને અલ્હાબાદમાં જનસભા કરશે. આ દરેક બેઠકો માટે છઠ્ઠા તબક્કામાં પશ્ચિમ મેના રોજ મતદાન થશે. સાથે જ બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર ગોપાલગંજ, સિવાન, વૈશાલી અને પટનામાં જનસભા કરશે. ગોપાલગંજ, સિવાન, વૈશાલીમાં છઠ્ઠા તબક્કામાં મતદાન થશે, તો પટનામાં સાતમા તબક્કામાં માટે મતદાન થશે.